આદર્શ વાયુ સમીકરણ. આપણે આદર્શ વાયુ સમીકરણ તારવશું. પીવી બરાબર nRT છે. તો સૌથી પહેલા આપણે જોઈએ કે બોયલના નિયમ પ્રમાણે V એ 1 અપોન પી ને ચલે છે, બોયલનો નિયમ. ચાર્લ્સનો નિયમ છે V ચલે છે ટી. અને એવોગેડ્રોનો નિયમ છે V ચલે છે N. હવે આ ત્રણેય સમીકરણ પરથી આપણે લખી શકીએ V ચલે છે NT upon P. માટે PV ચલે છે NT, માટે PV બરાબર nRT, જ્યાં R બરાબર સાર્વત્રિક વાયુ અચળાંક. બધા જ વાયુઓ માટે R એક સરખું હોય છે. કોઈ પણ તાપમાને દબાણ અને કદ માટે R નું મૂલ્ય એક સરખું હોય છે. કોઈ પણ તાપમાને તાપમાન, દબાણ અને કદ માટે R નું મૂલ્ય એક સરખું હોય છે. પીવી બરાબર nRT ને આદર્શ વાયુ સમીકરણ કહે છે.
ફરીવાર આપણે જોઈશું આદર્શ વાયુ સમીકરણ. બોઇલનો નિયમ, ચાર્લ્સનો નિયમ અને એવોગેડ્રો નિયમ નો ઉપયોગ કરીને આપણે પીવી બરાબર એનઆરટી શોધીશું, જેને આદર્શ વાયુ સમીકરણ કહે છે. હવે આપણે એક સમીકરણ તારવીશું. પી બરાબર ડીઆરટી અપોન એમ તારવો. પી એ દબાણ છે, ડી ઘનતા છે, આર વાયુ અચળાંક, ટી તાપમાન અને એમ આણ્વીય દળ છે. તો સૌથી પહેલા આપણે સમીકરણ તારવીએ. તો આદર્શ વાયુ સમીકરણ આપણી પાસે છે પીવી બરાબર એનઆરટી, જ્યાં એન બરાબર વાયુના મોલ હશે. હવે આપણી પાસે સૂત્ર છે મોલ એન બરાબર વાયુનું દળ, એટલે કે આપણે લખીએ તો ડબલ્યુ છેદમાં આણ્વીય દળ. આણ્વીય દળ માટે આપણે ધારો કે કેપિટલ એમ વાપરીએ તો એની જગ્યાએ આપણે મૂકીશું દળના છેદમાં આણ્વીય દળ આરટી. હવે માટે આપણે પીવીને પીને કર્તા બનાવીએ તો પી બરાબર ડબલ્યુ ના છેદમાં વી ઇન્ટુ આરટી ના છેદમાં એમ. ડબલ્યુ ના છેદમાં વી એટલે કે ઘનતા ડી બરાબર દળના છેદમાં કદ, માટે આપણે તેની જગ્યાએ ઘનતા લખી શકીએ તો પી બરાબર ડી આરટી અપોન એમ. સૂત્ર આપણે તારવીશું. ફરીવાર જોઈએ. ડી બરાબર પી બરાબર ડીઆરટી અપોન એમ, પીવી બરાબર એનઆરટી, જ્યાં એન બરાબર ડબલ્યુ ના છેદમાં એમ લખીશું. હવે વી ને જમણી બાજુ લઈ જઈશું, ડબલ્યુ ના છેદમાં વી ની જગ્યાએ આપણે ઘનતા લખીશું તો આપણને સૂત્ર મળી જશે. હવે આપણે બીજું સૂત્ર તારવીએ.
આર બરાબર ડબલ્યુ ના છેદમાં એન ઇન્ટુ ટી તારવો, જ્યાં આર એ વાયુ અચળાંક છે, ડબલ્યુ કાર્યશક્તિ છે, એન મોલ અને ટી તાપમાન. તો તારવીએ આપણે. આપણી પાસે છે આદર્શ વાયુ સમીકરણ પીવી બરાબર એનઆરટી. આર ને કર્તા બનાવીએ, કેમ કે આર તારવવાનું છે, માટે આર બરાબર પીવી ના છેદમાં આરની જગ્યાએ લખીએ આર બરાબર પીવી ના છેદમાં એન ટી. અહીં આપણે લખ્યું આર બરાબર પીવી ના છેદમાં એન ટી. હવે આપણી પાસે એક સૂત્ર છે, એફ બરાબર પી ઇન્ટુ એ. એ બળ એફ બરાબર દબાણ ગુણ્યા ક્ષેત્રફળ. હવે આપણે અહીંયા પી જોઈએ છે, તો પી ને આપણે કર્તા બનાવીએ તો પી બરાબર એફ ના છેદમાં એ. ફાધર બરાબર પાપા, એવી રીતે આપણે યાદ રાખી શકીએ. એફ એટલે ફાધર, પાપાનો પી એ, એના પરથી આપણે યાદ રાખીએ તો પી બરાબર એફ ના છેદમાં એ. તો પી ની કિંમત મૂકીશું એફ છેદમાં એ વી ના છેદમાં એન ટી. વી અને એ, વી એટલે કે કદ, એ એટલે કે ક્ષેત્રફળ. તો આપણે કદ વી બરાબર લંબાઈનો ઘન એટલે કે એલ નો ઘન લખી શકીએ અને એ એટલે કે ક્ષેત્રફળ બરાબર લંબાઈનો વર્ગ એટલે કે એલ નો વર્ગ મૂકીએ તો બરાબર એફ ઇન્ટુ એલ નો ઘન છેદમાં એની જગ્યાએ મૂકીશું એલ નો વર્ગ ગુણ્યા એન ટી. અહીં એલ નો વર્ગ એલ નો વર્ગ ઉડી જશે, માટે આપણી પાસે હશે આર બરાબર એફ એલ છેદમાં એન ટી. હવે આપણી પાસે બીજું એક સૂત્ર છે, કાર્યશક્તિ ડબલ્યુ બરાબર બળ એફ ગુણ્યા લંબાઈ એલ. એફ એલ ની જગ્યાએ આપણે કાર્યશક્તિ ડબલ્યુ મૂકીશું, તો માટે સૂત્ર મૂકીશું આર બરાબર ડબલ્યુ ના છેદમાં એન ટી. તો આ રીતે આપણે સૂત્ર સાબિત કરીશું. હવે આપણે જોઈએ વાયુ અચળાંકના મૂલ્યો. વાયુ અચળાંકના મૂલ્યો સૌથી પહેલા આપણે જોઈશું. આપણી પાસે છે સૌથી પહેલા આર બરાબર પીવી ના છેદમાં એનટી, આવું આપણી પાસે સૂત્ર છે. આના પરથી આપણે આર ની વિવિધ કિંમતો મૂકીશું. તો સૌથી પહેલા જોઈએ કે એસટીપીએ એટલે કે પ્રમાણિત તાપમાન અને દબાણે. તો પ્રમાણિત દબાણ એટલે કે આપણે ધારો કે એક વાતાવરણ લઈએ, પ્રમાણિત તાપમાન ટી બરાબર 273 કેલ્વિન લઈએ, એન બરાબર 1 મોલ અને આપણી પાસે છે વી, વી બરાબર 22.4 લીટર. કેમ કે જ્યારે દબાણ વાતાવરણમાં હોય ત્યારે આપણે કદ 22.4 મૂકીએ છીએ. તો હવે આપણે આર ની કિંમત, આરમાં કિંમત મૂકીએ. આર બરાબર પી 1 ગુણ્યા વી 22.4 છેદમાં એન એટલે કે 1 અને ટી એટલે કે 273. ગુણાકાર કરીએ તો આપણને આર ની કિંમત મળશે આર બરાબર 0.0821, ભાગાકાર કરીએ એટલે. હવે આપણે તેનો એકમ લખીએ તો સૌથી પહેલા આપણે લખીએ વી, વી કદ, કદ અહીંયા આપણે લીટરમાં લીધું છે એટલે કે લીટર. પી દબાણ, દબાણને આપણે વાતાવરણમાં લીધું છે તો લીટર વાતાવરણ, N mole, mole inverse, T તાપમાન કેલ્વિનમાં લીધું છે એટલે કે કેલ્વિન ઇનવર્સ. એક આપણને વાયુ અચળાંકનું મૂલ્ય મળ્યું 0.0821 લીટર વાતાવરણ મોલ ઇનવર્સ કેલ્વિન ઇનવર્સ. હવે આપણે બીજું આર ની કિંમત શોધીએ.
ધારો કે આપણે આગળ જ છે, આગળ લીધું એ જ પ્રમાણે લઈશું એસટીપી, પરંતુ ત્યાં વી બરાબર આપણે 22.4 લીટર લીધેલું. તો લીટરને ધારો કે આપણે સેન્ટીમીટર ક્યુબમાં ફેરવીએ તો આપણી પાસે સૂત્ર છે કે 1 લીટર બરાબર 10ની 3 ઘાત સેન્ટીમીટરનો ઘન, એટલે કે આપણે સેન્ટીમીટર ઘનમાં આપણે ફેરવવું છે તો આપણે લખીશું 22.4 ગુણ્યા 10ની 3 ઘાત સેન્ટીમીટર ક્યુબ, એટલે કે અહીં લઈશું વી બરાબર 22400 સેન્ટીમીટર ક્યુબ. હવે આરની કિંમત મૂકીએ. આર બરાબર પી, પી અહીં આપણે એક વાતાવરણ, વી 22,400 અપોન એન, એન એટલે એક લઈશું અને ટી એટલે 273 કેલ્વિન તાપમાન. તો બરાબર આપણે જોઈએ તો આપણને આર બરાબર મળશે આર બરાબર 82.1. અહીં આપણે કદ સેન્ટીમીટર ક્યુબમાં લઈએ છીએ એટલે સેન્ટીમીટર ક્યુબ, દબાણ એટલે કે વાતાવરણ સેન્ટીમીટર ક્યુબ વાતાવરણ મોલ ઇનવર્સ કેલ્વિન ઇનવર્સ. હવે આપણે ત્રીજી રીતે સૂત્ર તારવીએ. હવે આપણી પાસે એક સૂત્ર છે, દબાણ પી બરાબર 76 સેન્ટીમીટર પારાની ઊંચાઈ, 76 સેન્ટીમીટર પારાની ઊંચાઈ, એટલે પી બરાબર H into rho into G. H એટલે કે ઊંચાઈ, રો એટલે કે ઘનતા, જી એટલે કે ગુરુત્વાકર્ષણ બળ. તો આપણી પાસે છે એચ બરાબર ઊંચાઈ 76 સેન્ટીમીટર, રો ઘનતા છે પારાની ઘનતા, તો પારાની ઘનતા 13.6 ગ્રામ ઇન્ટુ સેન્ટીમીટર ક્યુબ છે અને ગુરુત્વાકર્ષણ બળ જી બરાબર 981 ડાઇન પર ગ્રામ, એટલે કે ગ્રામ ઇનવર્સ છે. હવે આપણે એ રો અને જી એની કિંમત મૂકીએ તો આપણે અહીંયા કહી શકશું કે બરાબર એચ એટલે કે 76, 13.6 અને 991. ગુણાકાર કરીએ તો આપણને મળશે 1.013 ગુણ્યા 10ની 6 ઘાત. હવે આનો આપણે એકમ લખીએ તો સેન્ટીમીટર સેન્ટીમીટર -3, ગ્રામ ગ્રામ અને ગ્રામ ઇનવર્સ એ બંને ઉડી જશે, આ ત્રણેય ગુણાકારમાં છે. તો આપણી પાસે વધશે dyne centimetre cube into dyne centimetre -2 મળશે. હવે આપણે જોઈએ કે આપણી પાસે સૂત્રમાં કિંમત મૂકીએ. સૂત્ર છે આર બરાબર પીવી ના છેદમાં એન ટી, જ્યાં પી બરાબર આપણે કિંમત મૂકી છે 1.013 ગુણ્યા 10ની 6 ઘાત, વી અહીં કદ પણ આપણે સેન્ટીમીટર ક્યુબમાં લખીશું તો 22,400 સેન્ટીમીટર ક્યુબ છેદમાં એન મોલ એક છે, તાપમાન 273. હવે અહીંયા આપણે એકમ વિશે વિચારીએ તો પી નો એકમ આપણે લખીએ કે dyne centimetre -2, વી કદનો એકમ આપણે લખીશું સેન્ટીમીટર ક્યુબ છેદમાં મોલ અને તાપમાનનું આપણે લખીશું કેલ્વિન એટલે કે કે. હવે આપણે ગુણાકાર ભાગાકાર કરી અને આર ની કિંમત મેળવીએ તો આપણને મળશે આર બરાબર 8.314 ગુણ્યા 10ની 7 ઘાત. એકમ વિશે વિચારીએ -2 અને અહીંયા +3 એટલે કે ખાલી સેન્ટીમીટર આવશે, એટલે કે આપણે લખી શકીએ કે dyne into centimetre mole inverse kelvin inverse. હવે આપણી પાસે એક સૂત્ર છે, આગળ જોઈએ એ પ્રમાણે કે ડબલ્યુ બરાબર F into L. W નો આપણે એકમ લખીએ તો અર્ગ, એફ આપણે ધારો કે ડાઇનમાં લઈએ, ડાઇન અને આ સેન્ટીમીટર, એટલે કે ડાઇન ઇન્ટુ સેન્ટીમીટર, એની જગ્યાએ તમે અર્ગ લખી શકો. તો આપણી પાસે કિંમત મળશે આર બરાબર 8.314 ગુણ્યા 10ની 7 ઘાત, એકમ છે erg mole inverse kelvin inverse. હવે આપણે અહીં જોયું કે આર બરાબર 8.314 ગુણ્યા 10ની 7 ઘાત erg mole inverse kelvin inverse. હવે આપણી પાસે એક સૂત્ર છે કે 1 જૂલ બરાબર 10ની 7 ઘાત અર્ગ. એટલે કે હવે આ અર્ગને આપણે જૂલમાં ફેરવીએ તો છેદમાં 10ની 7 કરવું પડે. માટે આર બરાબર 8.314 ગુણ્યા 10ની 7 ઘાત, અર્ગને આપણે જૂલમાં ફેરવીએ, જૂલ તો 10ની 7 ઘાત છેદમાં આવશે, joule mole inverse kelvin inverse. એટલે કે આપણી પાસે સૂત્ર મળશે આર બરાબર 8.314 joule mole inverse kelvin inverse. હવે આપણે ચોથી રીતે વિચારીએ તો આપણી પાસે એક સૂત્ર છે 1 કેલરી બરાબર 4.184 જૂલ. હવે આ જૂલને આપણે કેલરીમાં ફેરવીએ તો ભાગ્યા આપણે 4.184 કરવા પડે. તો માટે આર બરાબર 8.314 છેદમાં 4.184 calorie mole inverse kelvin inverse. એટલે કે આપણને મળશે આર બરાબર 1.987 calorie mole inverse kelvin inverse. હવે આપણે પાંચમી રીતે વિચારીએ તો ધારો કે આપણે દબાણ બારમાં લઈએ તો પી બરાબર 1 બાર લઈએ, વી બરાબર તો વી બરાબર 22.71 લીટર થશે, મોલ 1 મોલ અને તાપમાન 273 લઈએ તો આર બરાબર પીવીના છેદમાં એનટી, કિંમત મૂકીએ 1 ગુણ્યા 22.71 છેદમાં 1 ગુણ્યા 273, તો આપણને આરની કિંમત મળશે આર બરાબર ભાગાકાર કરીએ 8.314 ગુણ્યા 10ની -2 ઘાત, એટલે કે આર બરાબર 0.08314 litre bar mole inverse kelvin inverse મળશે. હવે આપણે આર ના જુદા જુદા મૂલ્યોને આપણે કોષ્ટક દ્વારા દર્શાવીએ તો આર ના જુદા જુદા મૂલ્યો સૌથી પહેલા જોઈએ ક્રમ, આર નું મૂલ્ય, એકમ અને પી નો એકમ. અહીંયા આપણે જોઈએ વી નો એકમ. તો સૌથી પહેલા આપણી પાસે છે જો પી વાતાવરણમાં હોય અને વી નું મૂલ્ય લીટરમાં હોય તો આપણી પાસે છે એકમ લીટર વાતાવરણ mole inverse kelvin inverse, 0.0821 litre વાતાવરણ મોલ ઇનવર્સ કેલ્વિન ઇનવર્સ. બીજું છે ધારો કે વાતાવરણમાં હોય દબાણ, કદ સેન્ટીમીટર ક્યુબમાં હોય તો તેની કિંમત છે 82.1, એકમ થશે સેન્ટીમીટર ક્યુબ અથવા તો મિલી વાતાવરણ મોલ ઇનવર્સ કેલ્વિન ઇનવર્સ. ત્રીજું જોઈએ, દબાણ ડાઇન સેન્ટીમીટર -2માં હોય અને કદ સેન્ટીમીટર ક્યુબમાં હોય તો આપણને મળે છે 8.314 ગુણ્યા 10ની 7 ઘાત, એકમ છે erg kelvin inverse mole inverse. ચોથું જોઈએ, દબાણ ડાઇન સેન્ટીમીટર -2, કદ સેન્ટીમીટર ક્યુબ, કિંમત મળે છે 1.987, એકમ છે calorie mole inverse kelvin inverse. પાંચમું છે, દબાણ પાસ્કલ અથવા તો ન્યૂટનમાં હોય, કદ મીટર ક્યુબમાં હોય, પાસ્કલ અથવા તો ન્યૂટન મીટર -2 કહીએ, મીટર ક્યુબમાં હોય તો આપણને સૂત્ર મળશે 8.3144, એકમ છે joule kelvin inverse mole inverse. અને છેલ્લું છે, દબાણ બારમાં હોય, કદ લીટરમાં હોય, તેના માટે છે 0.08314, એકમ છે bar litre kelvin inverse mole inverse. ફરીવાર આપણે ચારે છ છ જોઈ લઈશું.
0.0821 લીટર વાતાવરણ મોલ ઇનવર્સ કેલ્વિન ઇનવર્સ, 82.1 લીટર મિલી અથવા સેન્ટીમીટર ક્યુબ વાતાવરણ મોલ ઇનવર્સ કેલ્વિન ઇનવર્સ, 8.314 ગુણ્યા 10ની 7 ઘાત અર્ગ કેલ્વિન ઇનવર્સ મોલ ઇનવર્સ, 1.987 calorie mole inverse kelvin inverse અને 8.3144 joule kelvin inverse mole inverse અને 0.08314 bar litre kelvin inverse mole inverse થશે.